Rajkot જિલ્લા શિક્ષણાધિકારીની રાહબરી હેઠળ વેકેશનમાં સમયમાં પણ ખાનગી શાળાઓ ધમધમી રહી હોય અને શિક્ષણ તંત્ર દ્વારા આવી શાળાઓને નોટિસ ફટકારવામાં આવી રહી છે, તો બીજી તરફ વાલી મંડળે વિદ્યાર્થીઓ વેકેશનનો સદુપયોગ કરી રહ્યા હોવાનું જણાવ્યું છે.
Rajkot શહેરમાં અનેક ખાનગી શાળાઓ ધમધમી રહી છે, જે પોતાના પરિણામો ઊંચા લઈ જવા માટે બાળકોને વેકેશનના સમયમાં પણ ભણાવી રહી છે. આવી શાળાઓ સામે શિક્ષણ અધિકારી દ્વારા પગલાં લેવામાં આવ્યા છે, જેના કારણે શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. બીજી તરફ શિક્ષણ તંત્ર દ્વારા શાળામાં કરાતી કાર્યવાહી અંગે વાલીઓ ડીઈઓને રજૂઆત કરવા માટે દોડી ગયા હતા.
ડીઈઓ સાહેબની એટલી તાનાશાહી ચાલે છે કે વેકેશનમાં જે બાળકો મહેનત કરવા માગે છે, જેના વાલીઓ એના બાળકોને સ્ટડી કરાવવા માગે છે, તેને પણ ભણવા દેવામાં આવતા નથી.
વિદ્યાર્થીઓ પોતાનું ભવિષ્ય ઉજળું બનાવવા તથા શાળા તંત્ર પણ વિદ્યાર્થીઓ પ્રગતિ કરે તેવા ઉદ્દેશ સાથે વેકેશનનો સદુપયોગ કરી રહ્યા છે, ત્યારે શિક્ષણ તંત્ર દ્વારા ભરવામાં આવતા પગલાં અંગે વાલીઓમાં ગુસ્સો છે અને શિક્ષણ તંત્ર વાલીઓના ઉજળા ભવિષ્ય માટે સહયોગ કરે તેવો પણ વાલીઓએ આશાવાદ વ્યક્ત કર્યો છે. સાથે જ જો વિદ્યાર્થીઓ Vacation દરમિયાન અભ્યાસ કરશે તો પરીક્ષા ટાણે કોર્સ પૂરો કરવા માટે થતી દોડધામને પણ અટકાવી શકાશે તેવું વાલીઓ માની રહ્યા છે. તો વિદ્યાર્થીઓ પણ સમયનો સદુપયોગ કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું.
માગણી એ છે કે ડીઓ વાળા છે એ અમને અત્યારે હેરાન કરે છે કે School ચાલુ હોય એ દરમિયાન સ્કૂલમાં આવી અને ક્લાસ વચ્ચે બેસીને વિદ્યાર્થીઓને એમ કહે છે કે તમે બંધ કરી દો School. એવી રીતના અમે ભણવા માંગીએ છીએ તો અમને શું કામ ના પાડવામાં આવે છે?
વાલીઓની ઉગ્રતાના કારણે પોલીસે પણ કાર્યવાહી કરવાની ફરજ પડી હતી. એક તરફ વાલીઓ પર શિક્ષણનું ભારણ વધી રહ્યું છે, જેમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓના કારણે આ ભારણ વધી રહ્યા છે, જેના કારણે વિદ્યાર્થીઓને પણ વેકેશનના ટાણે ભણવું પડી રહ્યું છે. બીજી તરફ ખાનગી શાળાઓ વચ્ચે ચાલતી સ્પર્ધાના કારણે પણ વિવિધ પ્રકારના આયોજનો કરીને શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓ પર ભારણ વધારવામાં આવતું હોય છે. Jignesh Jani, G S T V, Rajkot.